રામ.
બાપા હરણકર બાપા એમ બોલ.
હરણાકશ બાપા નહીં, રામ બાપા.
કારણ
હજી કહું છું પિતાશ્રી, આપણા રાક્ષસ કુળને તારવું હોય તો એકવાર રામનું નામ લઈ લો.
તારું મારા પાસે તારો રામ આ સૃષ્ટિ પર છે નહીં.
મારો રામ સૃષ્ટિ ઉપર છે, તમે સૃષ્ટિ ઉપર નથી.
પિતાશ્રી સિવાય
કોઈ છે જ નહીં પૃથ્વી માથે. બોલો હરણકર બાપુજી.
બોલો રામચંદ્ર ભગવાન કી.
નો બોલે નો.
બોલો બાપા રામ, સીતારામ, સીતારામ, જય સીતા.
તો મારા કુળને લજાવ્યું છે, રાક્ષસ કુળને લજાવ્યું છે. જાઓ, મારો તમને હુકમ છે,
અરે બાપુ એને આમ છે ને હું બોલે ઉના ઉના છે ને બધા લેવડાવી
નહીં પહાડની અંદર લઈ જાઓ, એને
પહાડ ઉપર
પહાડ ઉપરથી ફેંકી દો. એનું એક પણ હાડકું હાથમાં ન આવવું જોઈએ.
એવું કરવું છે.
મારે એની કોઈ ક્રિયા કરવી નથી. જાઓ, એનું મારું કાળું મુખ એટલે મને બતાવે.
ભલે
એ વાત છે.
ધડકો મેકી દીધો પહાડ માથેથી.
શાબાશ પ્રધાનજી, શાબાશ, તમે ક્યાં છો?
અમે તો ગુથી છે ફૂલડાની માળા રે, સીતારામ માળા રે.
એ વાત છે.
હે ગુરુજીના નામની માળા છે લોકમાં, સીતારામ નામની માળા છે લોકમાં. બોલો રામચંદ્ર ભગવાન કી.
પાયલ,
હે બોલો બાપા રામ, સીતારામ, સીતારામ, જય સીતારામ.
કરો પ્રધાનજી.
હે બગદાણામાં બેઠા રામ, સીતારામ, જય સીતારામ.
કાયર પ્રહલાદ,
હજી કહું છું પિતાશ્રી, માની જાઓ. હજી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, એક વાર રામનું નામ લઈ લો અને આપણા રાક્ષસ કુળને તારી નાખો.
જગતની અંદર કોણ કે હિરણ્યકશિપુ મારી સિવાય કોઈ પણ રામ નામ એવો શબ્દ ન હોવો જોઈએ. અને આ તારા બાપની હાથની આખી પૃથ્વીની અંદર મારા સિવાય કોઈ ભજન ન કરી શકે. કોણ કે હિરણ્યકશિપુ? બોલો પ્રધાનજી,
બોલો બાપુ.
હવે જો તારો રામ હોય
મારો રામ છે તે. હજી કહું છું પિતાશ્રી, હજી વારંવાર કરીએ કરું છું, એક વાર રાક્ષસ કુળને તારવું હોય તો રામનું નામ લઈ લો.
કાયર,
બોલો રામચંદ્ર ભગવાન કી. સીતારામ તમારી જય જય, રાધે શ્યામ તમારી જય જય. અરે કદાચ મારી મારીને રાય રાય જેવા ટુકડા કરી નાખશો પિતાશ્રી, પણ હું કદાપી રામનું નામ હું નહીં ભૂલું. હજી કહું છું, હજી વારંવાર કરું છું પિતાશ્રી, પગે લાગુ છું તમને કે એકવાર આપણા રાક્ષસ કુળને તારવું હોય તો રામનું નામ લઈ લો. એટલે મારા રામને ઉપર મને વિશ્વાસ છે.
મારા રાક્ષસ કુળની અંદર રામ નામ જેવો શબ્દ કદાપી ન હોય.
હોય જ નહીં બાપુ. બોલો અમરાકર બાપુ નો.
બોલો રામચંદ્ર ભગવાન કી. સોના શોકને ઉગમણા ગોકને ફેર ફેર બહુસરે માત કી, બજરંગદાસ બાપાની, બાપા જય જય સીતારામ.
પ્રહલાદ, અમારે રાક્ષસ કુળને ન હોય દયા. અમારા રાક્ષસ કુળમાં કોઈ બી દયા ભાવના ન હોય. અમારે તો એક જ વાત કે મારી નાખો ને કે મરી જાઓ, બસ.
અરે પિતાશ્રી, મારી નાખો એની મને પરવા નથી. હજી કહું છું, હજી એકવાર કહું છું, પગે લાગુ છું તમને, હજી માની જાઓ, એકવાર રામનું નામ લઈ લો.
રામ નામ તો તારો રામ ક્યાં છે તો મને ખબર નથી. રામ કોઈ જેવું નામના આ સૃષ્ટિની અંદર કોઈ પશુ કે પ્રાણી પણ નથી તારા બાપુ સિવાય. જો પ્રહલાદ, સાંભળીને મારા છેલ્લા વાક્ય, આજ તારો ને મોત ને એક મિનિટનું સેટું નથી આવે.
અરે ગમે તેમ થઈ જાય પિતાશ્રી, બાકી મારો રામ મારી હારે છે. મારા રામ ઉપર મને વિશ્વાસ છે.
જો તારો રામ સાચો હોય તો આ થંભની અંદર જગાવીને મેં લાલ છોડ બનાવી દીધો છે મારા રાજના માણસોએ. એટલે તારામાં તાકાત હોય તો ભર અને પથ ભર, એટલે ખબર પડે તારો રામ તને કેવો બચાવે છે. તને તારા બાપ સિવાય કોઈ બચાવી શકે એમ નથી. બરોબર છે પ્રધાનજી? અને કયો પેલા ધકધકતા ગોળા લઈને ભઠ્ઠાની અંદર કહું છું કે કેવો રામ બચાવે છે એને. શાબાશ! ચાલ સભા માટે તૈયાર થઈ જા, તારો અંતિમ વાત છે. પ્રધાનજી, શાબાશ! ચાલ કાયમ રામ હવે તારો તાકાત છે. તારો રામ તને કોઈ રીતે બચાવી શકે. અરે રામ નામ સિવાય શબ્દ પર તારે દિલમાં તારા સિવાય કોઈ નથી. પ્રહલાદ, આ તારા રામ અને તારા પ્રતીક છે. કોને હું માનતો નથી. કોણ કે હું હિરણ્યકશિપુ?
કાયર કાયર છો, કાયર છો, કાયર કાયર છો તું કાયર. રાક્ષસ કુળને તું મોઢું બતાવે કાયર છું. કોણ છું તારા લક્ષ્મી તને કેમ બતાવે છે? કાયર કાયર છું તો કાયર. તો રાક્ષસ કુળને બતાવ્યું છે કાયર. તારા કરતા તો કાયર ઘણો સાહસ તો સારું છે. આજ મારા રાક્ષસ કુળને તો બતાવ્યું છે કાયર.
હજી કહું છું પિતાશ્રી, આપણા રાક્ષસ કુળને તારું હોય તો રામનું નામ લઈ લો. હજી હું તમને પગે લાગુ છું.
પ્રહલાદ, તને નહીં ખબર હોય કે તું રામ રામ બોલે છો તારે મોઢેથી, મારે ન લેવાય પણ તું મારે મોઢે લેવડાવે છો. આ પૃથ્વીમાં મારા સિવાય કોઈ રામ જેવું કોઈ પક્ષી નથી, કોઈ પ્રાણી પણ નથી આ પૃથ્વીની અંદર.
હરિને ભજતા, હરિને ભજતા કોઈને જતા પિતાશ્રી, હરિને ભગવાનથી કોઈની લાજ નથી થતી. હા પિતાશ્રી, હરિને ભગવાનથી લાજ નથી રાખી.
મારે તારું કઈ સાંભળવું નથી.
તેને સુરતા સમળિયાની સા
એને કહો કે સામે ઝગઝગતો થંભ છે, જો સુધી એનો રામ એને કેવો બતાવે છે, કોઈને તાકાત નથી તને બતાવી શકે. હાલ સામે થંભ છે બાપ જો શું તને તારો રામ કેટલો બતાવે છે.
અરે પિતાશ્રી, એ થંભની અંદર મને કીડીઓની હાર હેલી જતી એવું દેખાય.
એટલે કાયર, તને તારો રામ નાટક કરો છો, નાટક.
મારો રામ છે છે
રામ છે તે પૃથ્વી ઉપર. હાલ તારો હુકમ છે તને.
બોલો રામચંદ્ર ભગવાન. હજી પિતાશ્રી તમને પગે લાગુ છું, વારંવાર તમને દલીલ કરું છું, આપણા રાક્ષસ કુલને તારું હોય તો એકવાર મારા રામનું નામ લઈ લો.
રાક્ષસ ચૂપ રહો.
હજી કહું છું,
તારે મને સંસ્કાર આપવાની જરૂર નથી. તારા બાપમાં તાકાત છે.
હું પણ પુત્ર થઈને તમને હું કહેતા સારું નથી લાગતું.
પુત્ર નથી, તું મારો કાયર દીકરો છો અને મારા રાક્ષસ કુળને તે લજાયું છે. આ તો સારું છે, મારી સંશય અટકી જાય છે.
અરે પિતાશ્રી, રાક્ષસ કુલને લજાયું નથી, મેં મેં તરાયું છે.
તારા જેવા છોકરા ન હોત તો મારે રાક્ષસ કુળમાં ખામી ન હોત. જા કાયર, મારે તારું કઈ સાંભળવું નથી. સામે દર્શન મને ચાલ, તારો રામ તને કેવો બસાવો જોયેલો છો.
ભલે પિતાશ્રી. બોલો રામચંદ્ર ભગવાન કી.